પૂર્ણ બ્રહ્મ નારાયણી શ્રી શ્રી મા આનંદમયીના જીવન પ્રસંગોને ખૂબ જ સુંદર અને અલંકારિત રીતે જ્યોતિબેન થાનકી દ્વારા આલેખેલ છે. તો આ વિશ્વવિખ્યાત અભિવ્યક્તિ શ્રી શ્રી મા આનંદમયીના જીવન પ્રસંગોને આજે આપ સૌ સાંભળશો મારા એટલે કે પૂજા સોમપુરાના અવાજમાં. ચેપ્ટર અગિયાર. અરે માં, તારી આંખમાં આંસુ. એક વખત ખેવડામાં કવિઓના ગીતગાનનો કાર્યક્રમ હતો, ત્યારે નિર્મલા માંડ અઢીથી ત્રણ વર્ષની હતી. સાથે લઈને માતા સાંભળવા ગયા. ત્યાં ગવાયેલા એ ગીતની પંક્તિ આ હતી: ગીયે ઉદય કૃષ્ણ રેર રાજસભાઈ, હાય હાય ઉન્માદિની પ્રાય, પ્રેમ રે કંગાલિની દુખીની ઉમાદિની પ્રાય. એટલે કે કૃષ્ણ રાજસભામાં જતા પ્રકટ થયા, હાય રે કેવી ઉમાદિની દશા, પ્રેમથી કંગાલ દુઃખી ઉમાદિની જેવી બની ગઈ. બહુ જ કરુણ ગાન હતું. આ સાંભળી શ્રોતાઓની આંખમાંથી પણ આંસુ ચાલવા લાગ્યા. આ નાની બાળકીનું અંતર પણ એ ભાવમાં ધારામાં પરિપ્લાવિત થઈ ગયું. શબ્દોનો અર્થ સમજવાની તો મનની શક્તિ ન હતી, પણ તેનું અંતર ભાવ અનુભવી શકતું હતું. ગીતમાં તન્મય બની અને શબ્દો અંતરમાં કોતરાઈ ગયા. સભા પૂરી થયા પછી નિર્મલાને લઈ માતા ઘેર આવ્યા. માતા તો કામમાં વળગી ગયા, પણ નિર્મલાનું હૈયું હજુય એ કરુણ ભાવમાં ડૂબેલું હતું. ઘરમાં ન જતા બહાર ફળિયામાં જતી અને તે રહી. ત્યાં કેળના ઝાડ નીચે ઊભી રહી અંતરના ઊંડાણમાં વ્યાપેલા એ શબ્દોને કાલી કાલી ભાષામાં ગાવા લાગી. પ્રેમ રે કંગાલીની દુખીની ઉમાદીની પ્લાય. આ શબ્દોના અર્થની તો બિલકુલ ખબર ન હતી, છતાં એનો ભાવ અનુભવી રહી હતી. આંસુ વાટે આંખમાંથી એ પ્રગટ થઈ રહ્યો હતો. મુખમાં કૃષ્ણનું ગાન ને આંખમાં આંસુની ધારા. પણ આ શું? તેના કૃષ્ણ સુંદર દાદા ત્યારે જ ત્યાં આવ્યા ને નિર્મળાની આંખમાં આંસુ જોયા. તેઓ બોલી ઉઠ્યા, ઓ માં, તારી આંખમાં આંસુ? પછી તેને કેવી રમાડી કે નિર્મલા ખીલખીલી હસતી પડી. ચેપ્ટર બાર. એ જુઓ જુઓ આકાશ. જા બેટા, તળાવને ઘાટે જઈ હાથ મોં ધોઈ આવ. માતાએ નાની નિર્મલાને પાસેના પુકુરમાં હાથ મોં ધોવા મોકલી. માતાને એમ કે ધોઈને હમણાં પાછી આવશે, પણ નિજાનંદની મસ્તીમાં મહેલાતી આ બાળકી તો તળાવને ઘાટે બેસી તળાવના જળને જોતી જ રહી. તળાવના પાણીમાં છબછબિયા કરી રમવા લાગી. સાથે કંઈક બોલબોલ પણ કરતી હતી, પણ એની વાણીને સાંભળનાર ત્યારે તો કોઈ જ ત્યાં ન હતું.
પાણીમાં આંગળીઓને નચાવતી નચાવતી બોલી ઉઠી, જો જો આકાશ છે. પાણીની અંદર આકાશ કેવી રીતે દેખાયું તે તો તે જ જાણી શકે. પણ એટલામાં તેના કૃષ્ણસુંદર દાદા આવી પહોંચ્યા. બોલ્યા, નીરી, અહીં બેઠી બેઠી તું રમત કરે છે ને તારા મા ત્યાં ચિંતા કરે છે. હાથ મોં ધોયા કે નહીં? ચાલ જલ્દી ધોઈ લે. ત્યાં તો નિર્મલા ફરી બોલી ઉઠી, એ જુઓ જુઓ આકાશ. પછી મોઢું ધોઈ ઝડપથી ઘેર દોડી ગઈ. તેના મુખમાંથી સહજપણે ઉદ્ભવેલા આ આકાશના જોવાની પાછળ છુપાયેલા રહસ્યને જાણવાની જિજ્ઞાસા તે સમયે તેના કૃષ્ણ સુંદર દાદામાં ન હતી, એટલે આ શબ્દોને રમતમાં ઉચ્ચારાયેલા જ માની લીધા. તેની પાછળ પાછળ ચાલતા ઘેર આવી ગયા. પણ ત્યારે તળાવના જળમાં નિર્મલાના અંતરે શેની અનુભૂતિ કરી હતી તે કોઈ કહેતા કોઈ જ જાણી શક્યું નહીં. ચેપ્ટર તેર. બધા ભગવાન પાસે શું માંગે છે? ભક્તિમતી મોક્ષદા સુંદરી ભગવાનને મંદિરે વારંવાર જતા અને ભક્તિભાવે પ્રાર્થના કરતા. પછી તો નિર્મલા પણ મા સાથે મંદિરમાં જવા લાગી. ત્યાં બધાને હાથ જોડી પ્રાર્થના કરતા જોતી. પછી તેને ખબર પડી કે બધા લોકો મનમાં ને મનમાં ભગવાન પાસે કંઈક ને કંઈક માંગતા હોય છે. આથી એક દિવસ પૂછ્યું, માં, આ બધા લોકો ભગવાન પાસે શું માંગે છે? બેટા, પોતાની ઈચ્છા રજૂ કરી તે પૂરી કરવા પ્રાર્થના કરે છે, તો પછી ભગવાન બધાની ઈચ્છા પૂરી કરે ખરા? હા, ભગવાન તો બધાની ઈચ્છા પૂરી કરવા સમર્થ છે. તેઓ પરમ કૃપાળુ છે, દિલના દયાળુ છે, એટલે બધા લોકો એમની સમક્ષ યાચના કરતા હોય છે. નિર્મલાને નાની વયે જ સમજ મળી ગઈ કે ભગવાન સમર્થ છે, પરમ કૃપાળુ હોય, બધાની ઈચ્છા પૂરી કરે. માતાએ ભગવાનને પ્રણામ કરતા ને પ્રાર્થના કરતા પણ શીખવ્યું. સાથે મંદિરે જતી ત્યારે તે રીતે પ્રણામ કરતી ને પ્રાર્થના કરતી. પણ ભગવાન પાસે તેને કંઈ જ માંગવાનું ન હતું. આટલી નાની વયે પણ એટલી સંતુષ્ટ રહેતી કે કોઈ જ વસ્તુની જરૂર જણાતી નહીં. જ્યારે જે જોઈએ તે તો બધું મળતું હતું. બીજી કશી ઈચ્છા હતી જ નહીં. અન્ય બાળકોની જેમ ન તો વિવિધ રમકડાઓ, સારા સારા કપડાં કે વિવિધ મીઠાઈઓની ઈચ્છા થતી. અરે, પોતાને હાથે તે ખાતી પણ નહીં. ખાવાનું તો ભૂલી જ જતી, એટલે માને એ માટે ખાસ ધ્યાન રાખવું પડતું. આવું નિસ્પૃહી બાળક જેને કશું જ જોઈતું નથી તે ભગવાન પાસે શું માંગે? છતાં માતાએ પ્રાર્થના કરતાં શીખવ્યું ત્યારે કહ્યું હતું, એટલે કહેતી, હે ભગવાન, તમે જેનાથી આનંદ ઉપજે તેવું મારે માટે કરજો. આ નાની બાલિકાની આવી અનોખી માંગણીથી અતિ પ્રસન્ન થઈ ભગવાને તેમને પોતાને જેમાં સૌથી વિશેષ આનંદ થાય તેવું સદાકાળ આનંદમાં રહેતું પોતાનું આનંદમય સ્વરૂપ જ તેમાં મૂકી દીધું, જે યથા સમયે આનંદમયી રૂપે પ્રગટી ઉઠ્યું. ચેપ્ટર ચૌદ. ઉપર શું જુએ છે? નિર્મલા ત્રણ ચાર વર્ષની હતી ત્યાં સુધી તો પોતાને હાથે કદી ખાતી નહીં. માતા મોઢામાં કોળિયા ભરાવતા ત્યારે જ ખાતી. એક દિવસ મા ખવડાવતા હતા, પણ માએ મૂકેલો કોળિયો તો મોઢામાં એમને એમ જ પડ્યો રહ્યો. એનું તો ધ્યાન જ ન હતું. તે તો બસ ઊંચે જ જોયા કરતી હતી. આથી મા ચીડાયા, ગુસ્સે થઈ બોલી ઉઠ્યા, ત્યાં ઉપર શું જુએ છે? ખાવામાં ધ્યાન રાખને. કોળિયો એમને એમ મોઢામાં છે તેનું ભાન નથી પડતું? વારંવારની ટકોર કરવા છતાં ધ્યાન નીચે ઉતર્યું જ નહીં. એક ટીશે બસ ઉપર જ જોતી રહેતી. આખરે મા કંટાળી ગયા. પણ નિર્મલાનું ધ્યાન નીચે ઉતરે શી રીતે? એ તો એ સૂક્ષ્મ ભૂમિકામાં પહોંચી ગઈ હતી જ્યાં સૂક્ષ્મ દ્રશ્યો પ્રત્યક્ષ બને. એટલે એ તો સૂક્ષ્મમાં દેવદેવીઓને આકાશમાં જતા જોઈ રહી હતી. પણ ત્યારે એણે માને કંઈ કહ્યું નહીં અને કહ્યું હોત તો આટલી નાની બાળકીની આ વાતને કોણ સાચી માનત? પરંતુ વર્ષો પછી આ ઘટનાની વાત કરતાં મા આનંદમયીએ કહ્યું હતું, તે સમયે હું દેવદેવીઓને જોવામાં મશગુલ હતી. આમ સાવ નાનપણમાં જ નિર્મલાનું ધ્યાન સામાન્ય ભૂમિકાને વટાવી ઉર્ધ્વમાં કેન્દ્રિત થઈ હતું. તે માટે કોઈ જ પ્રયત્ન કરવો પડતો ન હતો. તેને માટે આ સહજ હતું. ક્યારેક તેની દ્રષ્ટિ અંતર્મુખ બની જતી, ક્યારેક આંખો ઉઘડી હોવા છતાં જાણે તે કંઈ જ જોઈ ન શકતી હોય, જાણે તે કંઈ જ જોતી ન હોય અને કોઈ અગમ્ય પ્રદેશમાં પહોંચી ગઈ હોય એમ સ્થિર થઈ જતી. માતા જાણતા હતા કે આ પુત્રી સામાન્ય કન્યાઓ જેવી નથી, તેથી જ વિશેષ કાળજી રાખતા હતા. ચાર વર્ષની થઈ ત્યાં સુધી તેણે પોતાને હાથેથી જ ખાધું ન હતું. મા જે ખવડાવે તે ખાતી. ખાવામાં તેને કોઈ જ પસંદગી પણ ન હતી. ભાવવું ન ભાવવું એવું પણ અન્ય બાળકોની જેમ તેનામાં ન હતું. તેણે કદી માને એમ કહ્યું ન હતું કે મને આ ભાવે છે માટે તે બનાવી આપો. અરે મને ભૂખ લાગી છે, ખાવાનું આપો, એવું પણ કદી કહ્યું ન હતું. આથી આ બધું ધ્યાન માતાને જ રાખવું પડતું. ચેપ્ટર પંદર. માતા પિતાના પ્રેમ સ્પર્શનો અભાવ. ગરીબ બ્રાહ્મણ પરિવાર અને તેમાંય વૈરાગી પતિ હોવાથી ઘરનો તમામ બોજો મોક્ષદા સુંદરીની ઉપર જ હતો. તેથી નિર્મલાને પ્રેમથી રમાડવા કે લાડ લડાડવા માતા બિલકુલ નવરા પડતા નહીં. આ સુંદર પુત્રી પ્રત્યે અપાર પ્રેમ હોવા છતાં તેડીને વહાલ કરી શકતા નહીં કે તેને છાતી સરસી ચાંપીને ચુમ્મીઓથી નવડાવી શકતા નહીં. એ માટે સમય જ ન મળતો. ઘરની ગાડી ગબડાવી અભાગ્યવત અતિથિનો સત્કાર કરવો, સાસુમાની સંભાળ રાખવી, ઈષ્ટદેવતાની પૂજા, સેવા, ભોગની વ્યવસ્થા કરવી, આ બધા જ કાર્યો એકલે હાથે કરવાના હતા. એટલે પુત્રીને વહાલ કરવાનો સમય જ બચતો નહીં. આ વિશે વારાણસીમાં શિષ્યોને વાતચીત દરમિયાન મા આનંદમયીએ જણાવ્યું હતું, મારી નાનપણની સ્થિતિ તમને જણાવું તો નાના બાળકોને માતા, પિતા, ભાઈ, બહેન, ઘરના અન્ય નાના મોટા લોકોના સ્પર્શનો જે આનંદ પ્રાપ્ત થાય છે તેનાથી આ શરીર બાલ્ય અવસ્થામાં વંચિત રહ્યું છે.
એ આનંદનો અનુભવ આ શરીરે ક્યારેય કર્યો નથી. પોતાના સંતાનને છાતી સાથે ચાપીને મા કેટલી બધી હૂંફ આપે છે તેનો આ શરીરે જરાય અનુભવ નથી. પિતા સાથે તો કોઈ જાતનો સંબંધ જ ન હતો. હું માની સાથે સૂઈ રહેતી તો ખરી, પણ પીઠ ફેરવીને. દિવસમાં વહાલ કરવાનો વખત જ મળતો ન હતો. આખો દિવસ ઘરકામમાં રોકાયેલા રહેતા. મારા પિતા સાધુ થઈને મારા જન્મ પહેલાં ક્યાંક ચાલ્યા ગયા હતા. ઘેર પાછા આવ્યા ત્યારે મને ઓળખતાય ન હતા. એમને તેમની બહુ બીક લાગતી હતી. તેઓ બહાર જ રહેતા. ભજન કીર્તનમાં મસ્ત રહેતા. એમનો પ્રેમભર્યો સ્પર્શ પામવાનું અમારા માટે શક્ય જ ન હતું. જ્યારે મારું બાહ્ય તેમજ આભ્યંતર એક થઈ ગયા ત્યારે પિતાના ખભા ઉપર હાથ મૂકીને આ શરીરે એકવાર ફોટો પડાવ્યો છે. પિતાને સ્પર્શવાનો એ પ્રથમ પ્રસંગ હતો. આ શરીરને સ્પર્શના આનંદનું કોઈ પ્રયોજન ન હતું અને ઈચ્છા પણ ન હતી. નિર્મલાની બાલ્યાવસ્થા હતી જ નિરાળી. તેથી તો સામાન્ય બાળકોની જેમાંથી આનંદ મળે છે તેવી ભૌતિક વસ્તુઓ કે માતા-પિતાના પ્રેમની ભૌતિક અભિવ્યક્તિ તેને માટે ન હતા. તેના માટે તો હતો એવો અક્ષય આનંદ કે જે સ્વયંભૂ છે, જેને કોઈ બાહ્ય આધારોની જરૂર ન પડતી નથી. એ આનંદની સહજ સ્થિતિમાં બાળપણથી જ તે રહેવા લાગી હતી.